Lok Sabha ચૂંટણીને કારણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની મોકૂફ રહેલી પરીક્ષાઓની નવી તારીખો જાહેર કરવામાં આવી છે.
ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212 2023-24 ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની 5554 જગ્યાઓ ભરવા માટે સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, જેને ઉમેદવારો સીસીઈ કહે છે, પ્રિલિમિનરી પરીક્ષા સીબીઆરટી પરીક્ષા પદ્ધતિથી 1 એપ્રિલ 2024ના રોજથી શરૂ કરવામાં આવેલ છે. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત આદર્શ આચારસંહિતાના પાલન અર્થે તારીખ 20/4/2024ના રોજથી આ પરીક્ષાઓ આપણે મોકૂફ રાખવાનું જાહેર કર્યું હતું. જે મોકૂફ રાખેલી તમામ પરીક્ષાઓ ગુજરાતમાં મતદાન દિવસ એટલે કે તારીખ 7/5/2024ના રોજ મતદાન પૂરું થયા પછી આ બાકી રહેલી પરીક્ષાઓ જે મોકૂફ રાખવામાં આવેલી છે પરીક્ષાઓનું પુનઃ એક વખત આયોજન કરેલ છે. તારીખ 8/5 અને તારીખ 9/5ની પરીક્ષાઓ યથાવત છે અને મોકૂફ રાખવામાં આવેલી 6 દિવસની પરીક્ષાઓ મે માસની 11, 13, 14, 16, 17 અને 20 તારીખના રોજ આયોજન કરવામાં આવેલ છે. તારીખ 12/5/2024ના રોજ ગુજરાત હાઈકોર્ટની ભરતી પરીક્ષા હોય તારીખ 12/5ની પરીક્ષા મંડળ ખાતે રાખવામાં આવેલ નથી. ઉમેદવારોની માગણી હતી કે તેમને હાલના સરનામા મુજબ કોલ લેટર પરીક્ષા કેન્દ્રો આપવામાં આવે, જેથી કરીને તેમને નજીકના પરીક્ષા કેન્દ્રો મળે. આ માટે પણ ઉમેદવારોના હાલના પત્રવ્યવહારના સરનામા મુજબ પરીક્ષા કેન્દ્રો નજીકના ફાળવવામાં આવશે. તારીખ 8/5 અને 9/5ની કોલ લેટર નીકાળવાના રહેતા નથી, કારણ કે એ પરીક્ષાઓ અગાઉ જાહેર કરેલા કાર્યક્રમ મુજબ જ છે. અત્યાર સુધીમાં 19/5/2024ના રોજથી આપણે પરીક્ષા બંધ કરેલી છે. 5,17,418 પૈકીના 2,88,813 ઉમેદવારોએ તારીખ 19/5/2024 સુધીમાં ખૂબ સારી રીતે આ પરીક્ષા પૂર્ણ થયેલ છે. બાકી રહેલ 2,31,007 ઉમેદવારોની પરીક્ષા આ નવા પરીક્ષા કાર્યક્રમ મુજબ લેવામાં આવશે અને આ માટે ઉમેદવારોએ તારીખ 8/5/2024ના રોજથી પોતાના નવા કોલ લેટર, તમામ ઉમેદવારોએ નવા કોલ લેટર નીકાળવાના રહેશે. ઉમેદવારોને નમ્ર વિનંતી છે કે તેઓ જ્યારે પરીક્ષા કેન્દ્રો પર જાય ત્યારે પોતાના જે આધાર કાર્ડ, જેને જે ઓળખપત્રો પહેલેથી જાહેર કરેલા છે તે અસલમાં લઈને જાય. Aadhaar card, PAN card, driving licence, passport અને મતદાન કાર્ડ જે આવે છે, ઇલેક્શનનું કાર્ડ, એ પૈકીના 5 કાર્ડ પૈકીનું કોઈ એક કાર્ડ અસલમાં લઈને જાય, સમયસર જાય. અત્યાર સુધીના 19 તારીખ સુધીની પરીક્ષાઓ લેવાઈ ત્યાં સુધી ઘણી જગ્યાએ રડ્યા ખડ્યા અમુક ઉમેદવારોની પણ અહીંયા અમને જાણ થયેલી છે કે તેઓ સમયસર ન પહોંચવાના કારણે અથવા તો ઓળખપત્ર અસલમાં ન લઈ જવાના કારણે તેઓ પરીક્ષાથી વંચિત રહ્યા છે. ખૂબ દુઃખ થાય છે અમને કે ખૂબ મહેનત પછી પણ ઉમેદવાર પરીક્ષા ન આપ્યો, પરંતુ એ ભૂલ એની છે. આ નવા ઉમેદવારો જે થાય છે, નવી પરીક્ષાનું આયોજન થાય છે, એમાં ઉમેદવારોને ફરી એકવાર મારી નમ્ર વિનંતી છે કે અસલ ઓળખપત્ર સાથે સમયસર પરીક્ષા શરૂ થવાના 1 કલાક પહેલાં પરીક્ષા કેન્દ્ર પર પહોંચી જાય અને પોતાનું જે કોમ્પ્યુટર લેબમાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. ઉમેદવારો વિશ્વાસ રાખે, ખૂબ સારી રીતે આ એક્ઝામ ચાલી રહી છે, ખૂબ સારી રીતે લેવાઈ રહી છે. કોઈ પણ ઉમેદવારને અન્યાય ન થાય તે માટે મંડળ કટિબદ્ધ છે, સરકારની સૂચનાઓ છે. ખૂબ સારી રીતે આ એક્ઝામનું અમે આયોજન કરી રહ્યા છીએ. ઉમેદવારો મંડળ પર પૂરતો ભરોસો રાખે, સૌને સમાન ન્યાય, સૌને ન્યાય મળશે. દરેક સાથે કોઈપણ જાતનું કોઈને પણ મનદુખ ના થાય, કોઈને અન્યાય ના થાય તેની પૂરતી કાળજી રાખવામાં આવી છે. નવા જે પ્રોગ્રામ છે એની 8 તારીખથી, 8 તારીખ 8/5/2024ના રોજથી નવા પરીક્ષા કાર્યક્રમ મુજબના કોલ લેટર ઉમેદવારોએ ડાઉનલોડ કરવાના છે. જેઓની પરીક્ષા 11 તારીખથી શરૂ થશે તે ઉમેદવારોએ 8/5/24ના રોજથી પોતાના કોલ લેટર ડાઉનલોડ કરવાના રહેશે.